एप्रिलमध्ये हार्वेस्टिंग होईल फळांची. 8 वर्ष झाले या बागेला. कोणता? मार्च एप्रिलमध्ये. कोणता? हा टोटल 2200 एकर आहे परिसर. हे आपलं 1 एकरात असेल. हा जो प्लॉट, जो 5 एकराचा प्लॉट आहे, त्यातून सर्व पिकं आहेत. चिकू, आंबा, पेरू, सीताफळ, मोसंबी, लिंबू.
आता 2 वर्षांनी पुढे.
फळं येतात ना, 8 वर्षाची बाग आहे. घ्या ना सर माहिती घ्या. पुढे घेतो. हां, चालेल सर.
अभिनंदन.
મારું નામ પટેલ નિલેશભાઈ છે, ધાંગધ્રાથી આવી છે, ગુજરાતથી. આ જૈન કંપની માટે અમને અહીંયાના ડીલર મિત્રોએ લાવ્યા છે. તો પહેલાં તો આ જૈન કંપનીનો અને જૈન ડીલર મિત્રનો અમે આભાર માનીએ છીએ. અહીંયા જૈન કંપનીમાં આવવાથી અમને જૈન ડ્રીપ ઇરિગેશનનું ઘણું બધું નોલેજ જોવા મળ્યું. જીપીએસ સિસ્ટમથી અત્યારે જે આ નવી ટેકનોલોજી છે, જે ઇઝરાયલથી આ લોકો લાવે છે જોવા માટે ખેડૂતને, એ બધું બહુ વ્યવસ્થિત છે. એના સિવાય કેળાની ખેતી કરવા માટે ખેડૂતને અમે અત્યારે રોપવાનું ને બધું જોયું. અમને કેળાની ખેતીની અંદર તો બહુ સારામાં સારું મળ્યું. અમારે નવા પ્લાન્ટેશન કરવા માટે અમે કેળાની અંદર આગળ વધીએ. દાડમ પણ જોયા, દાડમમાં જે જૈનના રોપા આવે એ તો બહુ સરસ આવે. અમે નવા દાડમના રોપાનું પણ અહીંયા ખેતી ગુજરાતમાં કરીએ છીએ. અને ચીકુ અને આમળા, કેરી, તો કેરીમાં જે કેસર કેરી આવે એ નવી વેરાયટી અત્યારે નવા પ્લાન્ટેશન પ્રમાણે 8 ફૂટની હાઇટ પ્રમાણે એક એકરમાં કમસે કમ 500 થી 600 છોડવા આવે અને એક પ્લાન્ટની અંદર 15થી 17 કિલો પર કેજી માલ નીકળે. તો એના માટે ખેડૂતને નવું ઉત્પાદન લેવા માટે નવી ટેકનોલોજી, નવું કંઈક લેવા માટે નવા પ્લાન્ટેશન માટે જોઈએ તો નવા કેરીના રોપાથી ખેડૂતને ઓછો ખર્ચો લાગે અને નવું ઉત્પાદન મળે, વધારે ઉત્પાદન મળે, ખેડૂત સમૃદ્ધ થાય, દેશ સમૃદ્ધ થાય. એના માટે અમને ઘણું બધું ટેકનોલોજી જોવા મળી છે. એ બદલ અમે જૈન કંપનીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.